એમપી ફ્રોડનો બનાવ બન્યો છે શું છે સમગ્ર મામલો કઈ રીતે બનાવશો મેં સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટાભાઈ ઇલેક્ટ્રોનિક શોરૂમ કરીને એક શોરૂમ આવેલો છે જે લોકો ઇલેક્ટ્રોનિક સંસાધનોનું વેચાણ કરે છે તેમની સાથે એક બનાવ બનેલો હતો જેમાં સરખેજ ફતેવાડી વિસ્તારના રહેવાસી છે મોહમ્મદ સોયબ અહમદભાઈ શેખ તેમને આઈફોન ખરીદવો છે તે માટે તેણે મોટાભાઈ ઇલેક્ટ્રોનિક શોરૂમનો સંપર્ક કરેલો અને મારે તાત્કાલિક એક આઈફોનની જરૂર છે તેવું કહેતા મને પેટીએમનો તમે ક્યુઆર કોડ મોકલો હું આપને પેમેન્ટ કરી આપું છું અને પછી ખોટો પેમેન્ટ કરેલાનો સ્ક્રીનશોટ મોકલી આપેલો કે પેમેન્ટ થઈ ગયું છે અને આઈફોનની ડિલિવરી કરાવેલી હતી ખરેખર વેપારીએ જોયું તો તેનું પેમેન્ટ થયેલું નહોતું અને તેને પેમેન્ટના નાણાં મળેલા નહોતા જેથી તેમને એવું લાગ્યું કે એમની સાથે ફ્રોડ થયેલું છે એટલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો

સોશિયલ મીડિયા તેના એકાઉન્ટ પર તેને એક લિંક આવેલી હતી જે લિંક ઉપર ક્લિક કરતાં તેને એક ફેક પેટીએમ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી આ એપ્લિકેશન એવી રીતે કામ કરે છે કે તમે કોઈને પણ ક્યુઆર કોડ મોકલે તો એનો એક સ્ક્રીનશોટ જનરેટ કરે છે કે આ જે અમાઉન્ટનું પેમેન્ટ છે એ થઈ ગયેલું છે અને આ સ્ક્રીનશોટ તેણે વેપારીને મોકલી આપ્યો તો જેના આધારે વેપારીને એવું લાગે છે કે આને પેમેન્ટ કરી દીધું છે

બંને મૂળ રિક્ષા ચાલક છે અને આ વિસ્તારથી પરિચિત છે સરખેજથી સાણંદ અને વિરમગામ સુધી રિક્ષા ચલાવે છે અને મૂળ ફ્રોડ કરીને વસ્તુ ખરીદીને તેમને આ જે એપ્લિકેશન છે એના આધારે નાણાકીય અને ફાયદો મળે તેનો મૂળ હેતુ હતો હાલ સુધી તપાસમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણાવેલો નથી પરંતુ અમારી જે સમગ્ર વિસ્તારના વેપારીઓ છે અને જે લોકો ઓનલાઈન પેમેન્ટને પ્રાધાન્ય આપે છે તેમને એક અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી અપીલ છે કે આપને જ્યારે પણ આવી રીતે કોઈ પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરે છે ત્યારે આપ એકવારથી આ પેમેન્ટ જે છે આ અમાઉન્ટ તમારા એકાઉન્ટમાં પ્રાપ્ત થઈ ગયેલ છે કે કેમ તે ચોક્કસથી ચકાસણી કરજો અને આવા જો કોઈ ફ્રોડ કરતા હોય તો એ ઈસમોને અને આવું તમારી સાથે જો ફ્રોડ થાય છે તો એ ફ્રોડ વિશેની ચોક્કસથી નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપજો જેથી આવા ફ્રોડ થતા અટકાવી શકાય અને આવા જે ઇસમો છે તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી શકાય તો વિચાર ક્યાંથી ક્યાંથી આવ્યો આ એપ્લિકેશન છે તેને ઇન્સ્ટાગ્રામ તેના પ્રોફાઇલમાં એને એક લિંક મળેલી હતી લિંકના આધારે તેણે એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી અને તેનો એક્સપેરિમેન્ટ કરવા માટે તેણે આઈફોનની ખરીદી કરેલી હતી ફર્સ્ટ ટાઈમ એની ખરીદીમાં જ પોલીસના હાથે જે પકડાઈ ગયેલા છે જેથી આવા વધારે ફ્રોડ કરતા પણ બચાવી શકાયું છે અને અગાઉ તેને ગુના આચરતા પણ અટકાવી શકાય છે આસીને બીજાનો ગુના કર્યા નથી કરે બહુ તપાસ સત્ર શું કરીશ હાલ એ તપાસ ચાલુમાં છે અગાઉ એના ઉપર આના સિવાયના પણ કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ અને આ સિવાય અન્ય કોઈ ફ્રોડમાં પણ એ સામેલ છે કે અન્ય કોઈ ફ્રોડ કરવાની પણ એની માનસિકતા છે કે કેમ તે તપાસ હાલ ચાલુમાં છે એપ્લિકેશનનો કોઈ પત્રવ્યવહાર કરીશું ભરામ નડે આજે એપ્લિકેશનના ઓનર જે છે એ કોણે બનાવેલી છે એપ્લિકેશન અને એ મુખ્યત્વે કેવી રીતે ડાઉનલોડ કરી શકાય છે તેના મૂળમાં જવા માટે પોલીસ તપાસ હાલ ચાલુમાં છે ઓકે